નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયો ની અંદર આપણે ધોરણ નવ વિષય છે અંગ્રેજી જેનો પાઠ પાંચમો જેનું નામ છે રાની કી વાવ આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડિયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી મારા આગળના નવા પણ મળતા રહે મિત્રો આ પાઠની પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વ અધ્યયન પથ્થિની અંદર દરેક ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે જેમાં

ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે તે જોઈએ હું વોઝ ધ વિડો ઓફ ધીમદેવ વન તો ભીમદેવ બિલોગ ટુ ધિનેસ્ટી તો કિંગ ભીમદેવ બિલોંગ ટુ ધ સોલંકી ડિનેસ્ટી વેર ઇઝ રાની કી વાવ રાની કી વાવ ઇઝ ઇન પાટણ ત્યાર પછી શબ્દોનો નો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે જેમાં પેલું વાક્ય છઠ્ઠું ધેર અરાઉન્ડ આઠસો સ્કલ્પચર્સ ઓન ધ સાઈડ વોલ ઓફ રાની કી વાવ વાક્ય બનશે રાની કી વાવ અ ગ્લોરી ઓફ ડેવલપમેન્ટ ઓફ સ્ટેપવેલ ઇન ઇન્ડિયા આઠમું વાક્ય થશે ઇચ સ્ટોરે હેઝ અ નેરો કોરિડોર ફોર ધ વિઝિટર્સ નવમું થશે ધ વાવ ઇઝ સોલે ડિટિકેટેડ ટુ લોર્ડ વિષ્ણુ દસમું વાક્ય ધ વાવ વોઝ હિડન અંડર ધ લેયર્સ ઓફ ફોર મેની યર્સ ત્યાર પછી અગિયારમું છે તેની અંદર ખાલી જગ્યાઓ પૂરવાની છે જેમાં ખાલી જગ્યા અગિયારમાં છે તેમાં જોઈએ તો ઇચ સ્ટોરે ઇચ સ્ટોરે હેઝ અ નેરો કોરિડોર ફોર ધ વિઝિટર્સ એપ્રિશિયેટ બ્યુટી ઓફ સ્કલ્પચર એન્ડ કાર્વિંગ્સ બારમું વાવ ઇઝ સોલેલી ડેડિકેટેડ ટુ વિષ્ણુ તેરમું વિષ્ણુ ઇઝ ઇન ટેન અવતાર્સ ચૌદમું ક્વીન્સ સ્ટેપવેલ ઓફ રાની વાવ ઇઝ સેવન સ્ટોરેડ સ્કલ્પચર સ્ટ્રકચર ત્યાર પછી ચૌદમું છે તેમાં ફકરાને આધારે પ્રશ્નના જવાબ પંદરમું જેમાં પંદરમો પ્રશ્ન છે હું ઇઝ હું આર લાઇક ચિલ્ડ્રન તો ડોલ્ફિન્સ આર લાઇક ચિલ્ડ્રન what do dolphins use to express emotion? The dolphins use their squeals and whistle to express emotions. Satarmu, how do female dolphins act? The female dolphins often act as men wives to new mothers. Adharmo, dolphin sounds pattern are similar to the dolphin sounds patterns are similar to human. Onismu sequels મીન્સ તો હાઈ ક્રાય ત્યાર પછી નજીકનો શબ્દ શોધવાનો છે જેમાં સિલ્ટ નું થશે સેન્ડ એટલે સિરીઝ ઓફ રૂલર એક્ઝામ્પલનું થશે ઇલ્યુસ્ટ્રેશન ગ્રેસનું થશે ચાર્મ અને રેકોગ્નાઇઝેશનનું થશે એક્સેપ્ટન્સ ત્યાર પછી સંવાદ વાંચી ફકરાના જવાબ આપવાના છે પ્રશ્નોના જેમાં પેલો પ્રશ્ન છે હુ આર ટોકિંગ હિયર તો કોમલ એન્ડ રોનક આર ટોકિંગ હિયર છવ્વીસમુ હુ લાઈક્સ હિસ્ટોરિકલ પેલેસ તો રોનક લાઈક્સ હિસ્ટોરિકલ પ્લેસીસ સત્યાવીસમું વેર ઇઝ રાની કી વાવ તો રાની કી વાવ ઇઝ ઇન પાટણ અઠ્યાવીસમું વોટ ડઝ રોનક લાઈક તો રોનક લાઈક્સ હિસ્ટોરિકલ પ્લેસીસ રાની કી વાવ ઇઝ અ ગ્રેટ એક્ઝામ્પલ ઓફ આર્ટ એન્ડ કલ્ચર ત્યાર પછી વિભાગ સી જે ડેટા આપેલો છે તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે જેમાં પેલો પ્રશ્ન છે હુઝ ડેટા ઇઝ ગીવન તો ડેટા ઇઝ ગીવન ઓફ નીતા દેસાઈ એકત્રીસ નું વિચ ડેટા સજેસ્ટ ધેટ સી ઇઝ અ સ્ટુડન્ટ તો ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ धर इ सीविल एंजीनियर तेसमु नीता लाइक स्पोर्ट्स म्यूजिक एंड ट्रावलिंग चौतरीसमु वोट इज द बर्थ डे ऑफ नीता तो ट्वेंटी ત્યાર પછી ફકરાના સંવાદના આધારે ખાલી જગ્યાઓ પૂરવાની છે જેમાં પાંત્રીસ છે સ્મિથ આસ્ક ઉદિત ઇફ હી પ્લેડ ખોખો ઉદિત આન્સર પોઝિટિવલી સ્મિથ આસ્ક હિમ અગેન ઇફ હી હેડ ટેકન પાર્ટ ઇન ખેલ મહાકુંભ ઉદિત આન્સર પોઝિટિવલી ધેટ હી હેડ ઓલરેડી રજીસ્ટ્રેડ હિઝ નેમ ત્યાર પછી છત્રીસમું છે તેમાં આપેલ વાક્ય મુજબ ફેરફાર કરવાના છે જેમાં ફેરફાર આવો થશે ચારસો બિગ ફોર હંડ્રેડ બિગ સ્કલ્પર ઓફ ડિફરન્ટ ઇન ધ વાવ એટ પા હેડ અરિડોર ફોર ધ વિઝિટર્સ વાવ વોઝ અ બિગ એક્ઝામ્પલ ઓફ વોટર મેનેજમેન્ટ ત્યાર પછી સાડત્રીસમુ છે તેમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે તો ચાલો પૂરીએ ધ વર્લ્ડ હેરિટેજ સાઇટ ઓફ ફતેહપુર સિકરી ઇઝ લોકેટેડ અબાઉટ Thirty-nine kilometer from Agra in UP, the city is about their mile long and one mile wide. Built with red Sikri stone, the city is blend of Islamic and Hindu ornamental style. The sandstone throughout the city has exquisite design and interlaced decorative sculpture. The planning and construction of the valve. Volvo city took 50 years. It is an enchanting place to visit. There are conjunction things that you the Rani Kiwa got the place in the world heritage because ASI worked hard and took great care. Mohan liked the, the guitar, so he did not like the flute. ચાલીસમું સોનલ એન્ડ મોનલ વિલ વિઝિટ પાવાગઢ ત્યાર પછી જોડકા જોડવાના છે છે જેમાં તેની સામે આવશે બી સામે સામે આવશે સી અને આવશે એ ત્યાર પછી વાક્યને પૂરા કરવાના છે જેમાં પેલું વાક્ય થશે ધ પ્રાઇઝ ડિસ્ટ્રિબ્યુશન સેરેમની ઇઝ કમ્પ્લીટેડ પિસ્તાલીસમું ડુ યુ નો ગાંધીજી હું ફોર્ટ ફોર ફ્રીડમ છેતાલીસમું ટુમોરો ઇઝ માય બર્થડે બર્થ ડે માય ક્લાસમેટ મેડતાલીસમું ધ કમ્પ્યુટર ઇઝ રનિંગ સ્લો ઇટ મે શટડાઉન અડતાલીસમું વિનાયક નોઝ તમિલ વેલ સો હી કેન રીડ ઇટ ત્યાર પછી લીટી કરેલો શબ્દ જવાબમાં મળે તેવો પ્રશ્ન બનાવવાનો છે જેમાં પેલો પ્રશ્ન બનશે હાઉ કેન રોહન સ્પીક એની લેંગ્વેજ પચાસ પ્રશ્ન બનશે હાઉ મચ મિલ્ક ડીડ ધ કુક એડ ઇન ધ ટી પોન માં પ્રશ્ન થશે હાઉ ઓફન ડઝ સોનાલી મીટ હર મધર ઇન લો ત્યાર પછી પ્રશ્ન છે તેમાં ડાયલોગ પૂરો કરવાનો છે અનમોલ હા હાઉ આર યુ બિરેન આઈ એમ ફાઇન વોટ અબાઉટ યુ અનોલ આઈ એમ નોટ વેલ આઈ ફેલ્ડ ઇન એક્ઝામ તપન ઇટ ઇઝ નોટ ગુડ ત્યાર પછી ત્રેપન સંવાદ મોનિકા હુ ઇઝ યોર અંકલ થ રેડ શર્ટ આી હાઉ મેની બુક્સ ડુ યુ વોન્ટ ત્રિષા આઈ વોન્ટ થ્રી બુક્સ ત્યાર પછી સેક્શન ઇની અંદર પેરેગ્રાફ રાઇટિંગ છે ઇન્ડિપેન્ડન્સ ડે વિશે તો ચાલો લખીએ ઇન્ડિયા ગોટ ઇન્ડિપેન્ડન્સ ઇન ફિફ્ટીથ ઓગસ્ટ ઇન નાઇન્ટીન ફોર્ટી સેવન વી સો વી સેલિબ્રેટ ધીસ ડે એવરી યર આઈ સેલિબ્રેટ ધીસ ડે ઇન માય સ્કૂલ ઓલ ધ સ્ટુડન્ટ્સ વેર પ્રેઝન્ટ ઓન ધેટ ડે ધ સરપંચ ઓફ અવર વિલેજ હોસ્ટેડ ધ ફ્લેગ વી સેલ્યુટેડ ધ ફ્લેગ એન્ડ અ નેશનલ અ સ્મોલ સ્પીચ ઓન નેશનલ ફ્લેગ ધ ગર્લ્સ પ્રેઝન્ટેડ અ સ્મોલ ડાન્સ ઓન ધેટ ડે ત્યાર પછી પંચાવનમું છે વિઝિટ ટુ અ હિસ્ટોરિકલ પ્લેસ તો ચાલો લખીએ તેના વિશે I visited Rani Ki Wau wow with my friends last year. This is a very beautiful place to visit. This vow is constructed by Queen Udaymati. Rani Ki Wau wow has seven storied structure. There are many sculpture of God and goddesses on its wall. It is a wonderful masterpiece of water management. ત્યાર પછી મો છે તેમાં ઈમેલ રાઇટિંગ છે ટુ ગુજરાત નવરાત્રિ નિધિ હાઉ આર યુ આઈ હોપ યુ વીલ બી ફાઇન બાય ધ વે આઈ એમ રાઇટિંગ ધીસ મેલ ટુ કમ આઉટ કમ એટ માય હોમ ટુ સેલિબ્રેટ નવરાત્રી વી વિલ પ્લે ગરબા ટુગેધર વી વિલ એન્જોય અ લોટ પ્લીઝ ડુ કમ યોર લવિંગલી કેતકી पिक्चर इन अबाउट टेन सेंटेंसेस तो चलो वर्णन करिए दिस इज अ अ पिक्चर ऑफ गार्डन धेर आर मेनी चिल्ड्रन इन द गार्डन धे आर ऑल प्लेइंग इन द गार्डन अ मेन इज वॉकिंग विथ हिज डॉग धेर आर मेनी ब्यूटीफुल ट्रीज एंड प्लांट्स इन इट अ गर्ल इज स्कीपिंग अ गर्ल इज रनिंग इन द गार्डन धेर आर टू बॉयज एंड अ गर्ल धेर आर वेरी हैप्पी રાની કિવાવ ના સોધીન પોના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે આગળના પાઠના સોધીન પોથી પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જેમાં આપને દરેક ધોરણ નવમાં સોધિન પોથી જોવા મળશે તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે જરૂરથી ડાઉનલોડ કરજો ફરી મળીશું પાઠ છ ની અંદર ત્યાં સુધી આવજો